સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. વચનામૃત 255નો છેલ્લો ફકરો. બધું જ હરિરૂપ. જ્ઞાની સહજ આત્મસ્વરૂપ છે. આત્મા અને સદગુરુ એક જ સમજવા. લક્ષણથી, ગુણથી અને વેદનથી જેણે આત્મા અનુભવ્યો અને તે જ પરિણામ જેના થયા તે જ સદગુરુનું સ્વરૂપ છે. દેહ અને દેહને લગતા બીજા ભાવો તે જ્ઞાનીનું સ્વરૂપ નથી. વચનામૃત પાનું 718. વચનામૃત 394માં સ્પષ્ટ જણાવ્યા મુજબ તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્ય આદિના અનુસંધાને વિચારવાના યોગ્ય છે. આગળ જણાવ્યું કે તેનું હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. 1. અમારો દેશ હરી છે. જ્ઞાની કયા દેશ, કયા પ્રદેશના છે? હમ પરદેશી પંછી આરે દેશ કે નહીં. પ્રભુશ્રીજી કહેતા, જ્ઞાનીનું ઘર ક્યાં? જ્ઞાનીનું ઘર કયું? સમભાવ. વનની મારી કોયલ. મરવું અને સાધુ થવું બંને બરોબર. પરમ કૃપાળુદેવ લખે છે લિખિતનમાં સ્વરૂપસ્થ 355માં, 356માં લખે છે સમવસ્થિત. કેમ કે તેઓને આત્માકારતા વર્તે છે. દેહધારીપણું છે કે નહીં તે સંભાળે ત્યારે માંડ સાંભળે છે. 5 ઇન્દ્રિયો શૂન્ય, હૃદય શૂન્ય, મનથી પોતે વિખૂટા પડી ગયા છે. પોતે પોતામાં છે. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, સબ અંધિયારા મિટ ગયા જબ દીપક પ્રગટ્યા માહી. હવે જે રહ્યું તે હરી જ. ગુણ અને ગુણી અલગ થવા સંભવે નહીં. હવે પોતે કોણ? કાઠિયાવાડી, વવાણિયાના વાણિયા? અમે અને આત્મા એક જ. અમે અમારામાં સમાયા, પણ વાણી ધર્મે કહેવું પડે કે અમારો દેશ હરી છે. વચનામૃત 167માં લખ્યું, મુક્તાત્મા હોવાથી તેને નામ, ગામ, ઠામ નથી. 2. અમારી જાત હરી છે. જૈન કે જૈનેતર, શ્વેતાંબર કે દિગંબર, સ્ત્રી કે પુરુષ, આ તો શરીર આશ્રિત નામો બધા. જે કુળમાં જન્મે તે જાત શરીરની, જે આકાર હોય તે જાત સ્ત્રી કે પુરુષની. જન્મના જાયતે શુદ્ર, સંસ્કારાત દ્વિજ ઉચ્યતે, વેદ પાઠાત ભવેદ વિપ્ર, બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. આત્માને જાણે, બ્રહ્મને જાણે તે બ્રાહ્મણ. બાકી બધા શુદ્ર રૂપે જ જન્મે છે. સંસ્કારથી બ્રાહ્મણ થાય, વેદ ભણવાથી બ્રાહ્મણ થાય. નદીનું મૂળ અને સાધુનું કુળ પૂછાય નહીં. જંગમની જુક્તિ તો સર્વે જાણીએ, સમીપ રહે પણ શરીરનો નહીં સંગ જો. આ નક્કી થયું, શરીરથી, કાર્મણ શરીરથી પોતે જુદા. મૂળ આત્મા તો આ શરીરથી, તેજસ અને કાર્મણથી ભિન્ન જ છે. તે શુદ્ધ દ્રવ્ય શુદ્ધાત્મા છે. આ જ સત્પુરુષની જાત છે. તીર્થંકર જન્મ્યા ત્યારે તો ત્રણ જ જ્ઞાન, કંઈ તીર્થંકર નહોતા. સર્વસંગ પરિત્યાગ કર્યા બાદ મનઃપર્યવ જ્ઞાન થયું અને છેવટે કેવળ જ્ઞાન થયું. પણ દેવલોકો તો જન્મે અને તીર્થંકર તરીકે તેનું સ્નાત્ર પણ કરે. મેરુ શિખર નવડાવ્યો પ્રભુ, મેરુ શિખર નવડાવ્યો. પરમ કૃપાળુદેવની આ દશા.
ત્રીજું, અમારો કાળ હરિ છે. વચનામૃત 329. અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી. બધો કાળ હરિરૂપ જ છે, હરિરૂપ જ વ્યતીત થાય છે. વચનામૃત 412માં લખ્યું, અત્ર આત્માકારતા વર્તે છે. સમય શુદ્ધાત્મા તે સમયસાર છે. પરમ કૃપાળુદેવ જીવતા જાગતા સમયસાર છે. હવે સાદી અનંત અનંત કાળ સુધી તે જ દશામાં રહેવાના. હરિ પરમાત્મા રૂપે સિદ્ધ પણ એક પર્યાય જ છે, પણ બધા પર્યાય સિદ્ધના એ સિદ્ધ જ, મુક્તાત્માના જ, અનંતકાળ પર્યંત તે મુજબ જ રહેશે. વચનામૃત 209 છેલ્લા ફકરામાં હરિનો અર્થ, સતનો અર્થ પ્રકાશ્યો છે. ચોથું, અમારો દેહ હરિ છે. મૂળ સિદ્ધાત્મા તો નિરંજન, નિરાકાર, અગમ અગોચર, પણ અહીં તો જન્મ્યા શ્રી ગુરુ રાજ જગતિત કારણે કરવા ઉદ્ધાર. એ પણ જો એક પ્રકારનું કર્મ જ હતું તો હવે પૂરું કરે જ છૂટકો. કર્મ ઉદય જીન રાજનો ભવિજન સહાયક થાય. આ સાકાર પરમાત્મા હરિનું સાકાર રૂપ. પૂજ્ય સૌભાગભાઈ એક પત્રમાં લખે છે કે મને તો તમારામાં સાકાર રૂપે હરિની પ્રાપ્તિ થઈ. પરમ કૃપાળુદેવ વચનામૃત 250માં જણાવે છે કે સાકાર રૂપે હરિની પ્રાપ્તિ તે પ્રત્યક્ષ દર્શન લેખું છું. સૌભાગભાઈને પરમ કૃપાળુદેવ હરિ ભેસ્યા. સૌભાગભાઈને અને પ્રભુશ્રીને બાહ્ય દેહ દેખાયો નહીં, હરિ પરમાત્મા દેખાયા. વલ્લભાચાર્ય ઉપદેશ છાયા પાનું 710 કહે છે, ગૃહસ્થવેશમાં જ્ઞાનીને ઓળખવા તેનું મહાત્મ્ય છે. યોગીને તો બધા ઓળખે. ગુરુ કો માને માનવી દેખે દેહ વ્યવહાર, કહે પ્રીતમ સંશય નહીં પડે નરક મોજાર. પાંચમું, અમારું રૂપ હરી છે. કેવી દ્રષ્ટિ રાખવી? નહીં રાગ ને વળી દ્વેષનો લવલેશ આત્મપ્રદેશમાં, વેશ્ય વેશે અને નિર્ગ્રંથ ભાવે આ હરિને ઓળખાય કેવી રીતે? ચર્મચક્ષુથી દેખાય ક્યાંથી? અંતર્દ્રષ્ટિથી રાજ નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાય. આ હરિનું રૂપ સૌભાગભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી, અંબાલાલભાઈ જાણ્યું, જોયું, માન્યું અને માણ્યું. સંત હરિગુરુ એક હે, ભિન્ન કહો મત કોઈ, કહે પ્રીતમ સદગુરુ મિલે તાકું માલુમ હોય. પણ મળ્યા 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 મેં ફેર ઘણો. પૂજ્ય બ્રહ્મચારીજીને મળ્યા પ્રભુશ્રીજી અને ખબર પડી કે કૃપાળુદેવ હરિ છે. આ જીવ સમોવસરણમાં તીર્થંકરને પણ મળ્યો, પણ મળ્યા મળ્યામાં ઘણો ફેર. અને બાહ્ય રૂપ પણ કૃપાળુદેવનું હરિરૂપ જ. ખંભાતના ત્રિભુવન માણેકચંદને મુંબઈ ક્ષેત્રે ચોપાટીની રેતીમાં કૃષદેહની પાસળી તરફ અંગુલી નિર્દેશ કર્યો. કહે છે, છેલ્લે વીર પ્રભુનું શરીર આવું કૃશ થઈ ગયું હતું. પોતાનું રૂપ મહાવીર ભગવાન જેવું જ હરિરૂપ જ છે, સિદ્ધ રૂપ જ છે. આ સિદ્ધ અને આ સિદ્ધ શિલા જે તેઓએ ઈડર ક્ષેત્રે મુનિઓને સંવંત 1955માં સમાગમમાં પાંચમા દિવસે કહેલ.
છઠ્ઠું, અમારું નામ હરિ છે. મરવું અને સાધુ થવું બંને બરોબર. વચનામૃત 167માં લખ્યું, મુક્તાત્મા હોવાથી તેને નામ ગામ ઠામ નથી. રાજ કહો, રામ કહો, વીર કહો, સત કહો, સજાત્મ સ્વરૂપ કહો, ઓમ કહો, હરિ તારા નામ છે હજાર, કે નામે લખવી કંકોત્રી. એ તો એના વાક્યને અનુસંધાને એને ઓળખે તો, જે તેઓએ વચનામૃત 394માં સૌભાગભાઈને બોધ્યું છે તે મુજબ ઓળખે તો જણાય કે આ તો હરિ જ છે. વદે રાયચંદ વીર એવું ધર્મરૂપ જાણી ધર્મવૃત્તિ ધ્યાન ધરો વિલખો ન વેમથી. લેખિતનમાં ઓમ શ્રી મહાવીર 680, લેખિતનમાં શ્રી રાજચંદ્ર દેવ વચનામૃત 838, લેખિતનમાં 0000 વચનામૃત 469 સ્વરૂપમાં સમાયા છે. ઓમ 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 વચનામૃત 651. પ્રભુજી કૃપાળુદેવને પત્રમાં લખે રખવ દેવ એટલે ઋષભનાથ ભગવાન, અને પૂજ્ય અંબાલાલભાઈ લખે વિદ્યમાન મહાવીર. સાતમું, અમારી દિશા હરી છે. આત્મા શુદ્ધાત્મા કઈ દિશામાં જાય, કઈ દિશામાં હોય? તનતા મનતા વચનતા જડતા જડ સંમેલ, લઘુતા ગુરુતા ગમનતા એ તો અજીવ કા ખેલ. હવે કૃપાળુદેવને તો આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય, પછી તો આત્મા આત્મામાં સમાઈ જાય. દિશા હવે કઈ? આત્મા તરફ જ, પોતે પોતામાં જ. કઈ દિશામાં ફરવું છે? તો સ્થાપ નિજને મોક્ષ પંથે ધ્યા અનુભવ તેને, તેમાં જ નિત્ય વિહાર કર, નહીં વિહરતું પરદ્રવ્ય વિશે. સમયસાર સર્વ વિશુદ્ધિ જ્ઞાન અધિકાર 412મો શ્લોક. આઠમું, સર્વ હરિ જ છે. બાળ જીવને આ ઈશ્વરની લીલા લીલયા ઉદય પ્રયોગ સાચા ભાસે છે, પણ જાગીને જોવ તો જગત દિશે નહીં. ઊંઘમાં અટપટા ખેલ ભાસે. નરસિંહ મહેતા કહે છે, હરિ તો જગત આકાર થયા છે, પણ મૂળમાં હરિ જ છે, સર્વાત્મા છે. ભગવાન મહાવીર જન્મ્યા, કર્મને ઉદય મેરુ શિખર નવડાવ્યા ત્યારે માત્ર ત્રણ જ જ્ઞાન હતા, સાથે ભગવાન હતા અને કલ્યાણક ઉજવાયું. ભણવા બેસેલા, શું ભણવાનું હતું? પરમ કૃપાળુદેવ આ જન્મ જ્ઞાની ભણવા બેસીને શું ભણે? એ તો જગતને ભણાવવા આવેલા. આ તો મને આવડે છે, આ તો મને આવડે છે કહે. ભગવાન મહાવીર પ્રણ્યા, ક્યાં સંસાર માંડવો હતો? એ તો થાય ભોગથી દૂર. પરમ કૃપાળુદેવને સંસાર ક્યાં માંડવો છે? ભૌગોલિક કર્મથી મુક્ત થવું છે. ભવના ફેરા ઉકેલવા આવ્યા છે. છેલ્લું ભૌગોલિક કર્મ કુબેરે કેસર છાંટના કર્યા મોરબી ક્ષેત્રે. આ યુગ પુરુષના છેલ્લા ભૌગોલિક કર્મની સાક્ષી. અને પછી 42.5થી 72.5 વર્ષ સુધી વિચર્યા, સર્વ હરિરૂપ જ. પરમ કૃપાળુદેવ વચનામૃત 187માં લખે છે, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે સંવંત 1947માં, અને 10-10 વર્ષો સુધી છૂટવાનો માર્ગ બોધ્યો. વાણી આત્માને લૂછાઈને નીકળે છે, સર્વ હરિરૂપ જ. જશોદા મૈયાને કહે છે, માતા તમારા ખોળામાં પરબ્રહ્મ રમે છે.
હોય કંઈ આવો માખણ ચોર, ગોરસા ફોડે છે, રોજ ગોપીના ફરિયાદ લાવે છે. દેવા માતાને કહે છે, પુત્ર તમારો ધણી અમારો, તરણ તારણ જહાજ, માતા જતન કરીને રાખજો, તમ પુત્ર માધા. ખંભાતના મુમુક્ષુ અને દેવા માતાની આંખમાં દળદળ આંસુ આવે છે. સત્પુરુષનું ઓળખાણ સહેલું હોત તો મોક્ષ પણ સહેલો હોત. અહો સર્વજ્ઞ દશા વિતરાગી, જય દેવ રાજેન્દ્ર મહાન, અહો રાજચંદ્ર ભગવાન, કેમ ભૂલું ઉપકારો તારો હે રાજ, કેમ ભૂલું ઉપકારો. વીરમાં હું ને વીર મારામાં, એમ દર્શાવ્યો ગરતવારો. લઘુરાજ કહે રાજકૃપાથી, રાજકૃપાથી આંબ્યો ભવનો કિનારો હે રાજ, કેમ ભૂલું ઉપકારો.
શ્રી સૌભાગ કહે
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.